क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा? બીડી બીજી પાડી હોય તો. અલા, તારે બીડી જ નહીં. છોકરા.
હા કાકા.
દુકાન જાજે.
હા, આવું. શું લાવવું?
ચો જીધા માં?
માં તો સાર લેવા જીધી.
લે બીડી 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 લેતા હેડ જલ્દી.
5 રૂપિયા તો આલો, વાપરવા બોલ પેન.
તું જા નો એને ભાઈ ના કામણા લાભ લીન લો બે ઘરે.
કાકો સારો સિવાય સિવાય તો ગોતતા નહીં કોઈ નહીં.
ચાલે આજે, બીડીઓ લેતો આવજે લા. ડોશી યાર ચો જી હે? જાતા હું વેવાઈના ઘરે. માર થોડી યાર શું કરે હવે? ડોશો, શું કરે?
હા, એ ચા બનાવું.
હારું હેડ તારે, હું જાઉં.
હા, વેવાઈને જમાઈને રામ રામ કહેજો.
તાર નહીં આબુ?
ના.
તો મારે કી તારે કાળ મોટી શું કરવું એ આઈને તારે અમે.
હા, મુડા તું મર કે.
વધારે મત બોલો ડોશી તું, નકા હમણે માર ખાય એમ.
માર તો તું ખાય.
લાવ અને ધોકું લાવજી જોઈએ. હેડ હેડ હવે પૈસા આનજે.
એક રૂપિયો નથી.
ચમ નહીં? કાલ તો તને આને 500 રૂપિયા.
એ તમે કાલ નતા લીધા રેડવા?
તારો બાપ પીવે હે.
ભાભીએ તો ચો લીંગે તો.
એ તો બેડીઓને પીધી, ખર્ચો ના થાય.
તો બીડીઓ મેવડા બધા જતા રે.
તું લાય એટલે તું મારો હિસાબ લે એમ.
હા.
સોની માની લાય ના મને ભમા હોવ એનો એ.
હે, જાવું હોય તો જો, નગર કોઈ નહીં જો.
હારી હા હારી મર તું ઈ.
તું માર કે પીટ્યા.
ચૂપ રે હવે નકર. લા તારી વેવાઈને તો જાઉં પણ કોને લઈને જાઉં?
જા, તાર દીકરા લઈને જા.
એક તો એ વાયતરું અરે ઘરે રહેતું નહીં. અલા તારે ભૂલી ગયો. એમ તો દુકાને મેલ્યો હે. હવે ઈ ચારે આવે દુકાન જઈને?
આવતો જ હે.
કાબા દે તારે ફરવા જાવું હે.
એ તું મને જાતી, તું બીજાની થઈ. નોટ ફાટેલી કાકો ચોથી આલી મને તો. હાજી યાર, દુકાન વાળું મને તો મારે હે. હું કાકાને જ કહેતા હું, કાકા તમે મને ફાટેલી નોટ આલી ગઈ. મને ઉલ્લુ ચેવો બનાવી ડોહલું હે એવું. કાકા.
લાય વૈત્રી લાય.
તું મને નોટ ચીવી આલી દે દેખજી.
ઈકણ આય.
તું કેને કે?
લા કાકા, તમે નોટ આલી.
ઓય, અરે મારા દીકરાને ચમ મારો હો?
એ ચૂપ રે ડોશી, એના મોઢે લપકા કરે. તું કેને કીધું એટલે?
એ હવે છોડો.
જોઈ ગયું. તું કેને કીધું? તું કેને કીધું? હા, કેને કીધું? બોલતે.
એ હવે છોડો.
નહીં બોલું.
તા નહીં એટલે.
નોટ ફાટેલી આલી.
ચાકી ચાકી.
હું મારા બાને જ ગયો તો હું દેખું વાલી.
કહેતા હાથ.
બાય. આ મારી.
તા નહીં એટલે મારે ના ના જવાન થઈ ગયું, સોરું જ બીવડાવે.
તો તારે મોઢા મોઢે લપકા કરાય?
હું એમ કીધું, નોટ મને આલી તો ફાટેલી હતી, દુકાન વાળો થાપ મારી.
ચૂપ રે ડોશી, ના કમણે તાને બેવન ભમાય. ચૂપ રે. શું હે? હમ ભાઈ, હેડ ઘરમાં. પૈત્રી બોલતા નહીં એટલે વારે બીડ્યું લેવા નહીં ગયા તું.
આ ખેતરમાં બાજરી વાઈ છે, બરોબર ઉજી નહીં. લા લા, ભરતજી ને ઘરે કૂકવા ચાલો હે, મારે જાવું પડે. આ બૈरून બધે લડો એલા, છોકરાને મારી બચારાને, મારે જાવું પડે. આપી દે.
એ હંસલો પંજરે પુરાણ ગુરુજી મારા, હંસલો પંજરે પુરાણો. ખરેખર પૈણા ચેડે તો આ ડોશી એવી મળી છે ને મને તો વિચાર તો એવા આવી જાણે મરી ગયો. પણ મારી હારી કઈડી હવે તો મોહણમ જવાને એની ઉંમરથી તો મને બોલ બોલ કરે, છોડીને એ જ જાતું રહેવું હે. અલ્યા તારે કોણ આવે? એટલે આ તો ચકુડો નહીં આવતો? એ વાળા ફૈસી કે એવાને પાછો પાર તો તરત લેવા આવશે. હા તો એ બોલે ને તો એને ભમાવું ફઈને બેવને, બોલતા નહીં એટલે વારે.
આ ભરત ફુવાને દરરોજ દરરોજ ઝઘડા ચાલુ થઈ ગયા. પેલા છોકરાને બચારાને માર માર કરે, મા ફાઈને મારે હે ને બોલ બોલ કરે ને. હવે હું શું કરું? ફુવા, શું મળ્યું યાર તમારે? આખો દાડી માર ફાઈને માર માર કરો યાર.
લાવ હાય લે.
યાર શું રોમ રોમ કરે તમારે ત્યાં? તમારા ફાઈને આખો દાડી બોલ બોલ કરે ને પેલા છોકરાને હમણે કૂકવા ચાલુ હતા, શું કરતું? શું હવે બોલો જ ખરી.
હું શું બોલ્યો? હું તો કોઈ નહીં બોલ્યો યાર.
સંજુડા
હા,
ભાઈ,
હા?
શું મળ્યું તું?
અમાર છોકરા મારતા તો ફાટેલી નોટ આની તો એ મારવા ફરી વળ્યા.
આ તો ફાટેલી નોટ થૂકતી લટકાડી.
આ નોટે ફાટેલી ને તમે બીડીઓ લેવા મેલો. બીડીઓ તો હવે ના પીવાય, ના પીવાય. ફુવા સુધરો સુધરો થોડા.
એ એનું છે, તું ચૂપચાપ રે.
બોલતા નહીં એટલે લાવજી લા ધોકો લાવજી, ધોકો લાવજી તું.
મારે તમારા મોંમાં
માર ભાઈને તમે હેરાન કરો હો. ભાઈ
બોલતા નહીં એટલે વરે
હા
તમે જરના હેરાન કરે હે?
હા, 2 મહિના આઈ એમ કરે હી.
અરે આ છોકરાને બચારાને માર માર કરી, ભણવાની ઉંમરે કોમ કરે આવી બચારાને.
હા હા, બીડીઓ લેવા મેં કે આ લે પીએ તો ભાઈ છોકરો ના પીએ છે કે.
સુધરો સુધરો ફુવા, આવું ના કરાય.
દારૂ ચાલુ કરી દેવો હવે તો શું કરશે તું?
ફુવા તમારી મર્યાદા રાખું, નકર તમને હું મારું એમ. હું
તું જા નહીં યાર ઓથી. એના આપણે લપ લપ કરે એટલે
એ
અરે અડ્ડો સોણ મને વેખી હી.
ના ફુવા,
કોણ વેચે? તારો ભાવ છે
હે
સાચી વાત જ કહું કે
ના કામણે થાપ આવી. હેડ હેડ ધરવો ભે.
મને મારી હી.
મારવાની ફુવા ધમકી ના લો, થોડા મર્યાદામાં રહો. હવે તમારી ઉંમરથી અને થોડું વિચારો તમે, તમારા છોકરાનું શું થાય તમે ખાલી વિચારો. પી પીને મરી જવાય, આ બીડીઓથી કેન્સર ને બીજું થાય. તમે વિચારો, તમારા છોકરાને જીવાડવા કે નહીં જીવાડવા?
પણ બેટા હું બે
ને મારે કોલેજ ચાલુ હતી ને તો કોલેજ છોડાઈ દીધી હાલ.
ના
આ મૂર્ખો તને લાગે આ કોલેજ છે? આ તો વચમાં ભણે
એ ફુવા મત મારો બિચારાને, બચારા નત મારો ફુવા.
એ ચો મારો માર છોકરાન.
આવ કે એવું શું કરો બચારાને માર માર કરો તમે આખો દાડી. હવે હું હમણાં મારા ખેતરમાં હું બાજરી વાવવા આવ્યો, દેખ્યું તો ખેતરમાં બાજરી કમ્પ્લીટ થઈ, તો તમારા ઘર હોમી નજર પડી.
પણ મારું મગજ જાય યાર એમ. તો હમણાં તોલા આવ્યું લપ લપ કરે. ઘરમાં હેડ હેડ ઘરમાં.
રો બદલા સોનો રહેતું તાર ભાઈ
બોલતા ના એટલે
હા
ભરો ડેરા ને હેડો.
હા
હવે તો સુધરો તો હું મારા ભાઈને લઈ જ લઉં કે ભાઈ હેડજો.
એટલે તું લેવા આવ્યો એમ. લઈને જા. હેર હેર ડોશી હેર કાળ મોટી
હા એ કાળ મુંડી કોને કે કાળ મુંડા તું.
હા ભાઈ તમે આવો ભાઈ, ભાઈ હેડો તમે તૈયાર થઈને આવો.
જા.
મુન સંજુ હેડો. હેડા સંજુ હેડલા.
એ હા,
તાર ભાઈ ને ઓન તો પેલું ચાલુ જ થઈ ગયું હે, આખો દાડી તાર બાપા માર માર કરે. તમે હવે હેડજો હેડજો.
એ આવું.
એ લઈને જા, લઈને જા.
તમ તો ચરને મારે તારા બાપાને, આ બમતા મમ્મીને મારે, તને છે ને હેરાન કરે.
આ દેખો મને લાખેલા લગાડી લોહી આવે
આખો દાડી તને બચારાને માર માર કરી, તારે ભણવાની ઉંમરમાં તને આવું કરું. પેલા દેખ કોનજી આવે, કોનજી શું કરો? હા આવો યાર, હું રોમેણમાં પડ્યો યાર. આ દેખજો માર બૂટ ભાઈને માર માર કરે.
કઈ રોમણ હે?
માર ભાઈને પેલો મારો ફુવો સુધરતો જ નહીં યાર. આખો દાડી માર ભાઈને માર માર કરીને આ દેખજો બચારાને ચેવો માર્યો ભાઈ. આ બાજુ બચારો મરી જાય એવો થઈ ગયો હે. બચારા ચેવો હતો ચેવો થઈ ગયો.
તાર ફૂ એટલે હું થઈ ગયો, ભમાવટ પડે.
લા પણ ફુવો થાય ના હું મર્યાદા રાખું, પણ એવો ના સુધરવું પડે. તમે યાર ફાટેલી નોટ આલીને બચારાને દુકાને મેલો જેવો માર્યો હોય, જેવો માર્યો બચારાને.
ધોકા લેવા તા કે ને મને એમોય ફાટેલી નોટ આલી ને ઉપરથી જીભર્યો. ભૂલ તો તમે એની હો. ના આઈ ગયા કે એટલે મને બચાવ, નકર મને ગત્તુ મારી દો તલવારથી. તાર મમ્મી કોઈ બોલતી નથી?
મારા ભાઈને છે
મામી સાર વઢવા જીતી, હવે આઈ જ છે.
હે, મારા ભાઈને જેવી હાલત કરી દીધી. પેલા મારા ભાઈ જેવી હતી જેવી કરી દીધી, હાલ તો મારી મારીને હા ઉકાઈજી બચારાને આખો દાડી કોમ કરે પડ્યો રે હે આખો દાડી દે.
ઓય તો હતા જ લાવવી રીતે કે
ના આવે કેડે ને કેડે ઈ આવે લુગડે પહેરવા રીતે નાવા રીતે કે એટલે હે ચેવી કરી દીધી.
હા
પેલા ચેવી હતી મારા ભાઈ બચારી, મારી મારી નારો કોઈ.
પાડા જેવી હતી આમ જાડી.
અને હાલ તો હે કોઈ નહીં રી, પતરી થઈ ગયા તો કા પેલો હારો વણાય વણા નાવો થયો હોય.
હા હુકો ડખડો
જાડીયો બોલ.
હા.
એમ તો ખાવા જોવે છે બોલ.
હારો આવ્યો તો આવો થયો હારો વણા વેણા તો.
ના અમારા બાપા તો હોટલમાં બિરયાની બિરયાની ખોય, અમને તો કોઈ ખવડાવતા જ
હા,
એ પૈસા તા બાય આલ્યા ને એટલે એવો થયો, નકર કમાઈ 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 ના લ્યા તો એવું ના થતો.
આ તાર બાની બધી ભૂલ હે.
હાલ હારો ચો પાડા જેવો વણાય જો.
વણામ પડે અમે.
ના હાલે, ભૂલમાં ભરા જ ગયો હે.
આ તો
તારા બાપો થોય ઇજ્જત થી વાત કર ભણા. હા કે આવું ના કરાય, બાપા તો ઇજ્જત છે.
તો મને મારી તો ભાઈ ઈ તો કોઈ નહીં હેડે.
પણ તોય તાર બાપો થાય ઇજ્જત ને આપણે બાપાની ઇજ્જત જાય.
એ
લા ઇજ્જત આબરૂ લીધે તો હું એને બોલતોય નહીં કોઈ.
આ તો થોડા હે એ ભણા ભણા જોઈ છોકરા, આ તો થોડા પૈસા નહીં એટલે બીડીઓ મંગાઈ, નગર સિગરેટોનો બોક્સ લાવી 60 60 રૂપિયા વાળા.
હવે તો કોઈ નહીં રહ્યું હે. હા ભિખારી તો પેલા એવો
ફેફડા ફેફડા ઈવન હડી ગયા. આ ભોલ દેખાય પણ ત્રણ ટાઈમ ખાય છે.
પેલા એવો ને ચેવું હતું ને હાલ ચેવું થઈ ગયું હે.
ને ઈવોને પહેલા એક્સિડન્ટ થયું તો પગે તો અમે આ
હારું ફઈ ફઈ હેડજો રે. બંધ કર.
એ હવે જાઉં છું કામ ઉઠા.
એ ઈકણાય
હું ઈકણ આવ નહીં આવો જા.
વાય
વાયા વાળા ભોલ.
ઓમાયકી કાળશા વાય
બીજી હવે રોટલા બાળા નામ છે.
લડ પૈસા લાવજી, પીવા જવું પડશે મારે.
એક રૂપિયો નહીં.
લાઈન ના કામણે જણાવ્યું
ભુવાની હમણે.
મને આનશે એમ મારજી બોલતા નહીં એટલે ભાઈ બૈરી છે કે કોણ હે તું?
હા, બોલતી ને એમ તો ખાવા જવો હે.
આમ બૈરી મરકી મર, તારા નામનો પાર આવે.
તું માર કે મારો કામ ઉઠા.
મારી હારી ડોલી ફેમિલી
તું તો એમ કરે એટલે
વેમ કરે વેમ. ઈ તારો આયો તો તારો ભત્રીજો
પતરી ગયો.
એ ઘંટો સાઈડ છે આમ
એ એને કોઈ મત બોલજો.
સારું ચકડું
હું ચકરું ચકરું મનથી બોલો.
ચકડું એ ચક્કુ નહીં એ હે ને એક જાતનો હે ને પેલું ચાકુ નહીં આવતું શાક રોધવાનું એ રૂ હે.
અને તને કોક પાડું કેતો
તેને કે પાડો એટલે ને લાભ દે લોબે હોડ કરી નાખશે.
તને
બોલતા નહીં એટલે અરે ના ના
ના ના વાળી
બોલતા નહીં. ડોન શું ડોન ગોમનો ઓમો ગોમમાં જો ને તો કોઈ વાગડી ઊંચી ના કરે, તને કહી દઉં.
નામ નો ડાન. એટલે જ આ મોસમ પડ્યું રે આખું ગાડી.
તારો ભા દીવા તો નહીં કોઈથી,
હવે જાઉં,
જાકી જ્યાં મર.
આ જવું જાણે
એ તારો ભા પેલો આવશે હપ્તા વાળો, લીન બેઠી છે મારી હારી. પણ હું ભરશું
મેં વાપર્યા તા.
ઈ કહી દેજી તારા ભત્રીજાને. હવે ગોમમાં આવીને ભમાયું.
હું ગમવાનું જાઉં હવે જા.
તો પહેરવા રહેવું તું મારે ચપ્પલ લઈને લઈ આલે, ઈ બધા પહેરીને ગયા.
કોઈ નહીં બચારા ને એ કોણજી ખાવાના પોપા બચારા કોઈ નહીં રાખ્યું હવે તો.
પેલો ત્રણ ટાઈમ ખાય ભોલ.
મા બાઈ આવે હેડો અમે જો મા બાઈ ઈ પેલા વાળા આવી.
બોલ બચારો હવે અમારે પેલી માર બુના.
તું હવે હાચવીને રહેજે, અમે જો.
હેડો ચા પાણી પીવા આબુ હતો કોનજી ભા.
હારું કોણજી તો તારા બાપે કોઈ રાજી હોય તારે ચા પાહા કે એવો નહીં. એ આવજો.
ઓય ચકો ભાઈ આવજો.
એ હારું હેડતા ફાઈને આવે એટલે.
એ ચપ્પલ નહીં ને એટલે આ બધું થાય છે.
પાછળ ગંડો ઝેડ થઈ ગયો તો ખબર નહીં પડતી કે
એ ભાઈ, હવે તો બોલવાનું ઓછું રાખો. હવે તો હું તો જો કોઈ હોય નહીં વાપરે. એ કોને ભયાને બચારાને કોટો ટટ્યો તો આ દેખજો ચીસ્ટ હેડે હે, ને ખબર નહીં પડતી બચારાને.
પેલા ત્રણ ટાઈમ ખાવા જોવે અને બજારમાં ચપ્પલ નહીં લઈ આવતો.
બચારાને ઓને કોટો ટટ્યો ચીસ્ટ થયું. લા હેડ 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 ભણા હેડ.
હે આગળ જઈને હવે ચપ્પલ લઈ આનું પહેરજે ઉતરી જા.
સારું હેડો ભાઈ, હેડો.
આ શાક વધારે પેલું.
ઓય હેડો કે ભાઈ, તમે શું એના વાતે ગોડા થયો હો?
એટલે મારું મગજ.
હે હવારોણ મારી ડોશી રિહોણી રિહાઈ ને ઈ તો એના હારી મોજી. અરે જી તો જી મેં જ મારી હતી કે પણ ડોશી તો રિહાઈનજી. હવે શું ખાવા કયો બનાવે? આપણે તો ભાઈ આવડતું નહીં. મોટા ભાઈને જાતા આવું. હા, ભેંસ શું કામ આવશે? ભેંસ વેચી મારું 50,000 60,000 તો આવી જાય. જેવા પૈસા હાથમાં આવી પહેલા તો ડોશી જ બદલવી. મારી હારી તેમે મારા ઉપર બહુ એમ કરે. જાતા આવું એ તો જી ટાણે એમ તો પાયડો ચો બીવા હે. ના માડે જ છું એમ તો માડા જ.
આ મારો બનાસકોઠો આ.